ખાટલો ના હલાય લે.
હું નહીં કાકા.
એટલે ખાટલો ના હલાય કહો, ઊંઘવા દે.
કાકા હું નહીં, હું તો ફોનમાં ચેડું રહો.
એટલે ખાટલો ના હલાય કે લે ચિયો? એ તું ઉભરા ઉભો થા.
શું કાકા?
ખબર નહીં પડતી, હું રાતનો પોણતમાં જેવું પેલું ઘઉંનું ગારવણ કરીને આવ્યો, આખી રાતનો ઉજાગરો, અને તું ખાટલો હલાવે કે કે મને ઊંઘવા નહીં દીધો.
તો કાકા
તું બધા નેહર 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 મોબાઈલ નેહર હોયથી
પણ કાકા હું તો ફોન જોતો હતો.
તે ખાટલો તો હલાવ્યો મારા પગથી,
મીઠો ખાટલો હલાયો હે.
ખબર નહીં. હાલે રાતનો ઉજાગરો છે મારે, આ નેટ ઊંઘાઈ હતી હવે.
કાકા માં ખુરશી આખી હલી.
હવે પેલા ઘઉંનું ગારવણ કરીને આવ્યો, ખાટલો બેઠો બેઠો હલાઈ રહ્યો, મોબાઈલ જોઈ રહી બેઠો બેઠો પગથી ખાટલો હલાઈ.
તો કાકા મેં કશું નહીં ખાટલો હલાયો, મારી ખુરશી આખી હલતી હતી.
તે નહીં ખાટલો હલાયો તો તાર ખાટલો હલાયો કરે કૂતરું આવ્યું નહીં તો તોય
કશું કૂતરું બૂતરું નહીં, એમને જોયા વગર માર માર કરો છે કાકા તમે તો.
કશું જાનવર તો દેખાતું નહીં તો તે જ હલાયો હોય ને તાર કશું બીજું કૂતરું બૂતરું કોઈ બીજું કોઈ માણસ તો દેખાતું નહીં તો તારે છે બીજું હલાયો તાર કરે ખાટલો મારો. વાત કરી છે.
હું તો ફોન જોતો હતો, મારી ખુરશી આખી હલી. હાલ હું પડત ખુરશી ખુરશીમાં તાણ શું તો
ખુરશી અવધી હલી, મારું બેઠું ખાટલો લ્યો ખુરશી હલી, તાર નક્કી ધરતી કમાયો. દોડ દોડ ના એટલે દોડ એટલે દોડ ધરતી કમાય. એટલે ચંપલ નહીં પહેરો તું, દોડ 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 ચંપલ તો લાગે. દોડ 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 દોડ.
કાકા ઘર પડી જાય આપણું, કાકા ઘર પડી જાય.
એટલે નહીં ઘર રાખવું આ.
એટલે કાકા આપણે પેલો તો વાગતા કાકા કોક દૂર થઈ જાય તો.
એટલે જીવતા હશે તો નવો દરવાજો નાખ્યો. પેલા હા ને આપણે ગોમતજી હે, ગોમત જઈને બધાને પૂછીએ કે આ શું થયું, આ તમે આખી ધરતી હલી જઈ, ધરતી કંપ આવ્યો ને કોઈ બીજું કોઈ આવ્યું?
હા બધું હલી ગયું છે ખબર. હાલ આપણે પત્ર પત્ર બધું ફૂટી ગયો. હાલ આપણે મરી ગયો તો પત્ર પડતો.
ભગવાન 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 બચાવી લીધા, ભગવાન તારો લાખ લાખ શુક્ર.
ભગવાન.
લે ગોમ હેડ ગોમ હોર્યું ઘરું ઘરું.
અરે શાંતિ ના કેમ ભાવ ભાવ કરી શકે કે ઘડીક વાર આડા પડ્યા નહીં કે ભાવ ભાવ ચાલુ કર્યું નહીં તમારું. અરે શું આ રોમાજી ઘણા ટાઈમમાં પડ્યા. હા આવો રોમાજી, આવો આવો, પછી ભૂલા પડ્યા.
હવે ભૂલા તો કોઈ પડ્યા નહીં ભાઈ, પણ શું ખબર છે, ફોનમાં વાત કરે એટલે ફોન રોમ રોમ ફોનમાં કોઈ બરાબર મજા આવે ના, તો રૂબરૂ જવું ને તો વાત કરતા સારું ફાવે.
હો ના ના આવો આવો, રોમ રોમ. ના એ વાત સાચી છે. મેં તો હમણાંથી રોમાજી આવ્યા નહીં. હું એ તમને યાદ તો ઘણો કરું છું, પણ તમે શી કે અમને દેખાતા નહીં, ગામમાં દેખાતા નહીં.
એટલે પણ શું આવે યાર, જ્યારે છે ને જ્યારે કોહણા ઉપર આવી હતી મારે આપણે ભૂંડોમાં પડેલા ને તે ઘાવટ કરી નાખેલું તો મારે તો વાઢવામાં સારી વાર થઈ, બરાબર છે.
ઓવે ઓવે
હવે નેટ પૂળા પૂળા વાળીને વાળે કરી અને છેડાઈ અને કમ્પ્લીટ કરીને તો ભાઈ કીધું આવું કરવા છે, કીધું ના હોય પાણીનો વળ કરજો પછી.
એ તો વાંધો નહીં, પોણે તો તમને ત્યાં જોતું હોય ને ત્યાં કહેજો તમે, તો હું છોડી દઈશ પોણે. તો તમારા માટે તો કોઈ દાડો એવું નાખ્યું મેં કોઈ દાડો એવું ના. અને ડેરીએ તળ્યો તો તમારો છોકરો ભેગો થયો તો ડેરીએ.
છોકરા નકમ ઉપર આપણા મોટા મોટા વાત કરે ને તો સારું રહે. છોકરું મારું ભૂલી જાય તો આપણે મારા શું ખબર છે, ઘઉં પૂંખું અને તમે પાણી ના હાલો તો મારે તો ચકલા બધો ખાઈ જાય.
તો ના સાચી વાત છે. પોઈન્ટ તમે મળી આ તો હું છે તમારા બાબલો ભેગો છો ને ડેરીએ, મેં પૂછ્યું તમે સમાજના લીધા જ ના કે શું કહે હતા કાકા?
હમ
કે મારા કાકા જે સોંચી ખાટલા બેઠા બેઠા કે હવે રોટલા તોડે છે કે.
હમ
મેં કેમ એવું કહે છે યાર?
એટલે છોકરા થાય નેની બુદ્ધિ એ બીજું કોઈ.
હા હા યો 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 બસ સુધર્યો નહીં, મસ્તી ખોને મસ્તી ખોને જ રહ્યો.
હમ
બોલો બીજું તબિયત બબિયત સારી ને?
હા હારી હારી. ઘણું તો ખરેખર તો આ પાણી બોલે છે ને ઓટો માર્યો કે આહાડે ઘઉં થઈ થઈ રહ્યા ને તો ઢાઢમાં દોણો હારો પોહાય ને.
ના ના સારું હોય. એ વાત સાચી છે. એ બોને ભેગા તો થવા આયા
અને પછી ચેડ છે ને ભલે ગરમી પડવા માંડે એટલે દોણો પોહાતો નહીં.
ચરમાઈ જતો હશે આમ તો મોટો ફૂલે.
ઓય ઓય એટલે આપણે દોણો હારો પાકે તો ઘરે ઘરે ખાવા પૂરતું બનાવાય એટલે.
ના ના સાચી વાત સાચી વાત. ઠંડી જેટલી પડે એટલી પાછી સારી હો પાછી, તો ઘઉં બહુ સારા થાય પાછા.
હમ હારા જ થઈને જબર થઈ ગયું.
હું
એ મને ભાઈ લાલાભાઈ,
એટલે રોમાજી શું ચક્કર આવ્યા શું યાર? તો મોમ કરો ભાઈ, આમાં બેહો શાંતિથી. અશક્તિ છે શું થઈ મો?
ના ના આ શક્તિ જ નહીં, બેઠો બેઠો હું હલી ગયો.
શું એમ તો તો કોઈ કોઈ લો હું ત્યાં બેઠા.
એટલે હાલી ગયો હું લાલાભાઈ.
અલ્યા રોમાજી પેલા છોકરા તો ચેતા બેટા ફોડતા છે તો એને ધુજારી આવતી હશે એટલે ભલા મોને યાર. શું આ તરબા કેવા હેડે?
એટલે ટેટાથી મોણો આટલો હલતો છે લાલાભાઈ તમે?
આ તરબા કેટલા હેડે છે રેતીના ભરેલા ભરેલા. આ એટલે ધ્રુજારી આવી હોય
એટલે આટલી બધી ધુરજારી ના આવે યાર,
અહીંયા જ હોય ત્યાં કશું ના હોય કોઈ. શું ભલા મોને તમે યાર?
ખોટી વાત પડે લાલાભાઈ. આ મોણો આખો આમ ઊંધો વળી જાય એટલી ધુરજારી થઈ જાય.
તો મને તો તને કોઈ ખબર નહીં પછી હું તો આ નહીં બેસો તમારે હોમે ને હોમે હોય ને હોય બેસો છું. લો
એટલે તમારે હાલ્યું છે કોક કોક ગમે એ થયું હોય.
લો શું હાલ્યું કશું? લો તો આ તો કૂતરું નહીં કશું નહીં.
હોય હોય
લો તો કૂતરું છે આપણે મને કઈ કશું આવ્યું હોય કૂતરું મૂતરું તો હલાવ્યું હોય.
કશું નહીં તો
લો કોણ છે બધું એમને એમ છે. લો આ ધરતી બધું કમ્પ્લીટ છે. લો
આખો તમારો આ ઓટો હલતો હોય મને લાગ્યું.
ના ના યાર એવું ના હોય કદી યાર. હું મને શું અમારી તમે યાર મસ્કરી કરવા આવ્યો હોય યાર?
મસ્તી નહીં કરતો, હા શું બોલું યાર.
હે તો મને તમ ત્યાં શું ના હું તમ ના હાલ્યો તન?
હા આપણે બેઠા હતા ને આખો આ ઓટો આમ માલ્યો હું આમ આમ કોક પકડીને મલાવતો હોય ને એવું મને લાગ્યું.
હે અહીંયા ભાઈ ઓમાજી હવે તો કશું કોઈ એવી ભૂત પડી નહીં ને તું યાર. તેમ તમે ઓમ કરો યાર, મને તમે બીવડાવો છો.
એટલે હા તમે મારી વાત નહીં હોભળો. હવે આ કના ભાઈ હાથ મારાબુ તમે કોક મારા ભાઈ વિડીયો બીડીયો ઉતારેલો હોત ને તો હું તમને બતાવું તો હાસું પડે, પણ આ હું કહું એ વાત સાચી છે.
જો મારો છોકરો છે નહીં તો હું એવું માનું કે છોકરા હલાવ્યો પણ એવું મારું કોઈ છે ને અડવિતરું કોઈ છે નહીં, કોઈ ઉપરથી તો કોઈ નહીં કોઈ મને કશું નહીં. અરે રોમાજી તમે યાર ખોટું બોલી રહ્યા લાગો, મને એવું લાગે યાર. હું ભલા મોને તમે યાર અરે આ તાયા અરે વાને તો ના હડકાઈ.
આ મારા બેટા તો જ્યાં
અરે મારું ભાઈ શું અહીંયા ભલા હડકાઈ કૂતરું કેને પડ્યું શું તમને યાર? હે
હા ખાવા દે, હા ખાવા દે.
તો હું થયું અહીંયા બાપ દીકરા બે ત્યાં દોડ દોડ કરી રહ્યા હોય અહીંયા? શું થયું છે? કોઈ ગામમાં કોઈ કશું થયું શું? કોઈ મરી ગયું? હે
ઓય કરીએ કશું હલ્યું તું? ધરતી હલી તી ઓમ ઓમ?
હું તો મને તો કોઈ હલ્યું નહીં ભાઈ. રોમાજી વખા હું ભોય પડી ગયા હતા.
ભાઈ
રોમાજી, ઓય કરીએ કોઈ હલ્યું તું ઓમ ઓમ? ધરતી હલી તી? તમે હલ્યા તા ઓમ ઓમ ઓમ?
લે લાલા ભાઈ, ઓન ખાવા પડી હલ્યું તું?
હે
ઓન ખાવા પડી કે હલ્યું તું?
આ હોય રોમાજી આમ આમ ઊંધા પડી ગયા ખરી, પણ રોમાજી કે મુકોક થયું. મેં તો યાર આ છોકરા ચેટા બેટા ફોડતા હતા, ટર્બો હેડ્યો છે, તુજારી આવી હશે.
અરે મારું બેટું, માર તો રાતનું પોણત હતી ને ઘઉંનું ગારવણ કરીને આવ્યો તો તે ઊંઝ્યો તો તે આખો ખાટલો તમે જુઓ તો આમથી આમ જેમ પેલું હુપરામાં પેલા દોણામાં આમ હલાવે ને એમ આખો હલાઈ નાખ્યો મને તો ખાટલામાં. અને મારો છોકરો ને તો ખુરશીમાં બેઠો તો એ હલી ગયો. મેં તો બાપરાને વગર ફોહની બે કોણ બુડીની વળગાડી દીધી કયો.
ના તને રોમાજી જાવ તો આ તો ભૂકંપ લાગે છે સો ટકા. બોલો ભૂકંપ ભૂકંપ આવ્યો, ધરતીકંપ આવ્યો, ધરતીકંપ
હે ભૂકંપ
હાય હાય ના
તો ભૂકંપ આવ્યો
આ ધરતી કંપ કહેવાય એમ ને?
હો
તો ધરતીકંપ કહેવાય તને. તમે સાચું હે?
અલ્યા હું અડધા કલાકથી તમને હમ કકા કકા આ ઝાડ નાખો ના રેવા હવે તો
આ
અલ્યા તાન
પડી છું.
ચાર પડશે આ.
દોડો દોડો
અરે આ બાજુ આવતારો એ. અરે એ તારી અરે એ બાજુ તો જાવ લ્યા. ઓ રોમાજી, અલ્યા તારી આ તો હા એકદમ ફેરા. અલ્યા તારી હું ફેરો ઓમ ગોમો હેરો. મને જવા દે, તાર બાજુ બચાવવા દે.
જીવ બાજુ ખેત મેં તારા રમ રમી જા હમણાં.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.